એટલું કહીને શિવજીએ પાસા નાખ્યા ત્યારે શિવજીના કોપથી અતિશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હારી ગયા બીજી વાર પાર્વતીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ એમ જ બોલ્યો હવે શિવજીનો વારો આવ્યો શિવજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ બોલ્યો કે શિવ જીત્યા અને પાર્વતીજી હારી ગયા ત્રણ ત્રણ વાર બ્રાહ્મણને ખોટું બોલતો જોઈ પાર્વતીજીના ક્રોધનો પાર ન રહ્યો એમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે જા તારા અંગે અંગ રક્ત પીત્યો કોઢ ફૂટી નીકળશે શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો પરો વહેવા લાગ્યો બ્રાહ્મણ તો પોતાના ભાગ્ય પર આંસુ સાર્થો કૈલાસ પરથી નીચે ઉતર્યો રસ્તામાં એક ગાય મળી ગાયને વાચા ફૂટતા પૂછ્યું કે હે બ્રહ્મદેવ ક્યાં જાઉં છો બ્રાહ્મણ બોલ્યા કે પાર્વતીજી મને શ્રાપ આપ્યો છે એના નિવારણ માટે જાઉં છું ત્યારે ગાય બોલી કે હે ભૂદેવ મારી પીડા પણ સાંભળતા જાઉં દૂધથી મારા આચળ ફાટુ ફાટું થાય છે પણ કોઈ મારું દૂધ મોઢે લગાડતું નથી વાછરડા લવારા ધાવતા નથી અરે રે મારા એવા તે કયા પાપ હશે તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજો ત્યાંથી આગળ જતાં એક પંચ કલ્યાણી ઘોડો સામો મળ્યો શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે પણ કોઈ મારા પર સવારી કરતું નથી હું મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો આગળ જતાં બ્રાહ્મણને થાક લાગ્યો એ એક આંબા નીચે વિશ્રામ કરવા બેઠો પાકી પાકી કેરીઓ જોઈને એને ખાવાની ઈચ્છા થઈ ત્યાં જ આંબાને પણ વાચા ફૂટી આંબો કહેવા લાગ્યો હે ભુદેવ જાઉં છો તો મારું કષ્ટ પણ સાંભળતા જાવ મારા ફળ કોઈ ખાતું નથી ખાય છે તે મૃત્યુ પામે છે તે મારા શ્રાપનું નિવારણ પણ પૂછતા આવજો આગળ જતાં બ્રાહ્મણને તરસ લાગી એ પાણી પીવા તળાવે ગયો તળાવના કાંઠે એક મગરને રડતો દીઠો બ્રાહ્મણને જોતા જ મગર બોલ્યો કે હે ભુદેવ મારી કાયામાં લાઈ લાગી છે અંગે અંગ કાળી બળતરા થાય છે નથી પાણીમાં રહેવાતું નથી કાઠે રહેવાતો કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો ત્યાંથી આગળ અઘોર જંગલમાં ગયો ત્યાં એક જીર્ણ શીર્ણ શિવાલય જોયું બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ધાર કર્યો જમણા પગના અંગૂઠા પર ઊભા રહીને એણે ચાર ચાર મહિના સુધી તપ કર્યો અન્ન જળ અને ફળ ફૂલનો ત્યાગ કર્યો ત્યારે શિવજી પ્રગટ થયા વરદાન માંગવા કહ્યું ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોઢ મટાડો ત્યારે શિવજી બોલ્યા કે સર્વે વ્રતોમાં ઉત્તમ એવું મારું સોળ સોમવારનું વ્રત તું કર એના પ્રભાવે તારા સર્વે દુઃખ ટળશે બ્રાહ્મણ બોલ્યો હે દેવ કૃપા કરીને મને એ વ્રતની વિધિ જણાવો શિવજીએ વ્રતની વિધિ જણાવી શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂતરના દોરાની શેર લઈ ચાર ગાંઠ વાળવી પીડા પટે દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી પછી એક ટાણું કરવું કારતક માસના અંજવાળિયામાં વ્રત પૂરું થાય ત્યારે સવા ચાર શેર ઘઉંનો લોટ સવા શેર ઘી સવા શેર ગોળ લઈ તેના લાડવા કરવા લાડુના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને બીજો ભાગ રમતા બાળકને ત્રીજો ભાગ ગાયના ગોવાળને આપવો અને ચોથા ભાગથી કેળિયારો પૂર્વ રાત ન રાખો આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચન વરણી થશે કરસાસરો સાડતા બ્રાહ્મણ ગદગદ કંઠે ગાય ઘોડો આંબો અને મગરને યાદ કરી એમના કષ્ટનું નિવારણ પૂછ્યું ત્યારે શિવજી બોલ્યા હે તપોધન આ ગાયનો આગલો ભવ એક સ્ત્રીનો હતો એને ધાવતા બાળક તરછોડેલા એ પાપના પ્રભાવે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી તું એને દોહીને એ દૂધ મારા લિંગ પર ચડાવજે તેનાથી તેના કષ્ટનું નિવારણ થશે પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે એ ઘોડો ગયા ભવે એક ધૂર્ત શેઠ હતો જૂઠી વાણી અને જૂઠા ત્રાજવા કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા કઈકને વ્યાજના દરિયામાં ડૂબાવ્યા એ પાપના લીધે એણી આવી દશા થઈ છે તું મારું નામ લઈ એના પર સવારી કરજે તેથી સર્વે સુખ થશે ત્યારબાદ શિવ બોલ્યા કે આંબો ગયા જન્મે એક કપટી કંજૂસ હતો સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા પણ પાયનું પુણ્ય ન કર્યું એના થડ નીચે ધનના ચાર ચરુ છે એ ચરુ તું કાઢીને પુણ્યના કાર્યો કરજે એ પુણ્યના લીધે આંબાની કેરી અમૃત જેવી થશે છેલ્લે ભગવાન શિવ મગરના દુઃખનું નિવારણ જણાવતા બોલ્યા એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો ચાર વેદ અને સફળ શાસ્ત્રનો જ્ઞાતા થયો પણ કોઈને જ્ઞાન ન આપ્યું આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો એ જ્ઞાન આ જન્મે એને રૂવે રૂવે કાળી બળતરા કરે છે તું એની આંખે બીલી પત્ર અડાડી પ્રસાદ આપજે એટલે એની બળતરા દૂર થશે ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું

બ્રાહ્મણે એનું દૂધ દોહીને શિવલિંગ પર અભિષેક કર્યો તો તરત જ વાછરડા ગાયને ધાવવા લાગ્યા બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું કાર્તક માસે ઉજવણો કર્યું તો એની કાયા કંચન વરણી થઈ ગઈ જ્ઞાનના તેજથી એનો મુખ ઝગારા મારવા લાગ્યો એક દિવસની વાત છે નગરના રાજાની એક કુવરી કનકલતાનો સ્વયંવર રચાયો દેશો દેશના રાજાઓ કુંવરી વરવા આવ્યા સ્વર્ગની અપ્સરાને શરમાવે એવી રૂપ રૂપના અંબાર જેવી કુવરી કનકલતાને વરવાની સૌ રાજાઓને આશા હતી બ્રાહ્મણ પણ સ્વયંવરમાં જોવા આવ્યો એક ખૂણે ઊભો રહ્યો સમય થતા કનકલતા સોળે શણગાર સજીને આવી એની સાથે એક એકથી એવી દાસીઓ આવી આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી સિંહાસનો પર બિરાજેલા રાજકુવરો અને રાજાઓ પાસે થઈને હાથણી આગળ ચાલીને ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈને એના પર કળશ ટોળ્યો આ જોઈ રાજાઓ ત્રાળો પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી છે એટલામાં હાથણીને વાંચા ફૂટી એ બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી કે કુવરી માટે

એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો બ્રાહ્મણે નિયમ પ્રમાણે સોળ સોમવારનું વ્રત કર્યું વ્રત પૂર્ણ થયે ઉજવણાની તૈયારી કરી અને રાણી કનક લતાને ઉજવણીની બધી વિધિ વિગતે સમજાવી રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કઈ ભવતા હશે એને તો ભાત ભાતના ભોજન બનાવ્યા રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ કોપાઈ થયો દોઢ ગળા અવાજે શિવજીની માફી માંગવા લાગ્યો ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું આ બાજુ મહાદેવ રાણી કનક લતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનક લતાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ એણે મારું વ્રત તોડ્યું છે તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો રાણી આજીજી કરતી રડવા લાગી પગે પડવા લાગી પણ તપોધન ચલિત ન થયો રાણીને હર પાર કરી ભૂખી તરસી લથડિયા ખાતી કનકલતા એક ગામમાં આવી અને ગામને પાદરે છુપડામાં રેટીઓ ખાતી ડોસી પાસે પાણી માંગ્યું ડોસી ઘણી દયાળુ હતી રાણીને ખાવા રોટલો અને પાણી પીવા આપ્યું રાણીએ રહેવા આશરો માંગ્યો તો ડોસીએ હા પાડી એ તો ડોસીના ઘરના છાણ વાહિદુ કરવા લાગી પણ રાણીના પગલા પડતા જ ડોસીનો રેટિયો તૂટી ગયો ડોસીએ તો રાણીને ધક્કા મારીને કાઢી મૂકી પડતી આખડતી રાણીએ એક માલણના બાગમાં

ત્યાં તો તેનો ઘડો ફૂટી ગયો પાણી આરીએ રાડ અભાગણી કહીને એને કાઢી મૂકી રાણીને ખાતરી થઈ ગઈ કે હવે કોઈ એને સંગ્રહે એમ નથી હવે તો જંગલમાં જઈને દેહ પાડવો રાણી તો લથડિયા ખાતી કાંટા કાકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ રસ્તામાં અત્રી ઋષિનો આશ્રમ આવ્યો એ તો ત્રિકાળ જ્ઞાની હતા તેમણે રાણીને આશરો આપ્યો જમાડી પછી કહેવા લાગ્યા કે હે બેટી શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે વળી તે તો દેવોના દેવ મહાદેવના વ્રતનો ભંગ કર્યો છે જેના પર શિવ રૂઠે એને કોઈ જીવન સંઘરે નહીં આ સાંભળી લોહીના આંસુ સારતી રાણી બોલી હે ઋષિ તમે મારા પિતા સમાન છો આ પાપમાંથી મુક્તિ થવાનો કોઈ ઉપાય કૃપા કરીને મને દેખાડો ત્યારે અત્રી ઋષિ રાણીને રાણી ને સોળ સોમવાર વ્રત કરવા કહ્યું રાણી કનક લતા નું હૃદય પશ્ચાતાપની અગ્નિમાં બળીને પૂર્ણ કંચન બની ગયું હતું પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું વ્રત પૂર્ણ થતા શ્રદ્ધા ભાવપૂર્વક ઉજવણું કર્યું ભોળા શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વ દોષ માફ કર્યા રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ એ જ રાતે રાજા તપોધનને મહાદેવે સપનામાં દર્શન દઈને કહ્યું કે તારી રાણી સોળ સમવાનું વ્રત કરીને પુણ્યશાળી બની છે માટે તું જા તેને જઈને એને વાજતે ગાજતે મહેલે લઈ આવ વહેલી સવારે જ રાજા તો રાણીને શોધવા નીકળ્યો પૂછપરછ કરતા જાણવા મળ્યું કે એક રૂઢિ રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે રાજા જંગલમાં આવ્યો અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતા જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માંગી ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો એ પાણીયારી મળી કનક લતાએ અક્ષય પાત્રમાં જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટતા જ ઘડો સાજો થઈ ગયો પાણીયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ સોળ સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો આગળ જતાં માલણનો બાગ આવ્યો કનક લતાના પગલા પડતા જ કરમાયેલા ફૂલો પણ મહેકી ઉઠ્યા માનણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ એણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો આગળ જતાં ઘાચણની ડેલી આવી રાણીના પગલા પડતા જ બળદનો ભાંગેલો પગ પણ સાજો થઈ ગયો કાચીની કાયા કંચનવરણી થઈ ગઈ આ ચમત્કાર જોઈ કાચણ તો રાજી રાજી થઈ ગઈ અને વ્રત કરવાનો સંકલ્પ કરવા લાગી આગળ જતાં રેડિયો કાટથી દોસીની ઝૂંપડી આવી બિચારી દોસી લમણે હાથ દઈને રડે છે એની આજીવિકા તૂટી ગઈ કનક લતાએ રેટીયા પર હાથ ફેરવતા રેડિયો આપમેળે ચાલવા લાગ્યો દોસીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા ચાલતા ચાલતા રાજા રાણી મહેલે આવ્યા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સૌ નગરજનો મહેલના પટાંગણમાં જમવા પધારે કનક લતાએ અક્ષય પાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તો બત્રીસ શાક અને તેત્રીસ ભાતના પકવાનના થાળ ભરાવા લાગ્યા જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતા આંગળા ચાટવા લાગ્યા સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠા ત્યારે રાણી બોલી મારે તો આજે મહાદેવનું વ્રત છે કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકતાણું કરાય વાર્તા સાંભળે કોણ રાજાએ તો સવારે જ જમી લીધું હતું તત્કાળ પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કોઈ ભૂખ્યા માણસને બોલાવી લાવો પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યો એક કુંભારના ઘેરે સાસુ વહુ જગળ્યા હોવાથી સાસુ જમી ન હતી વળી એ સો વર્ષની દોષી હતી એટલે એને ડગલુઈ ચાલી ન શકતી આંખે ભાડતી નહીં કાને સંભળાતું નહીં એને જમવા લઈ કોણ જાય પ્રધાને તરત સુખપાલ મંગાવી અંદર સવા મણની તળાઈ પાથરી ડોસીને વાજતે ગાજતે મહેલે લવાઈ માન પાન આપી ઢોલિયે બેસાડી કનક લતાએ ડોસીના હાથમાં ચોખાના દાણા આપતા મોટેથી કહ્યું કે માં હું મહાદેવની વાર્તા કહું છું તમે જય શંકર કહી હોકારો દેજો કનક લતાએ તો ઘીનો દીવો કરી વાર્તા કહેવા લાગી ડોસી હોકારા દેવા લાગી પહેલા હોકારે કાનની બહેરાશ ગઈ બીજા હોકારે આંખમાં અંજવાળા થયા ત્રીજા હોકારે શરીરમાં નવી શક્તિ આવી ડોસી તો બોલી ઉઠી દીકરી મહાદેવ મારા પર રીજી ગયા ત્યારે કનકલતા શિવજીની દંડવત પ્રણામ કરી ગણગળા અવાજે બોલી માં આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા સોળ સોમવારના વ્રતનો પ્રભાવ છે તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવે તમને ફળ દીધું છે ત્યારે ડોષીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા ડોષી પગે ચાલીને ઘેર ગયા અને ઘેર જઈ સોયમાં દોરો પરવ્યો તો વહુ આભી થઈ ગઈ એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યું અને કાર્તક માસે ઉજવણું કર્યું પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો એનું નામ દેવદત રાખ્યું એ પણ મા બાપ જેવો ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણીએને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા અંતકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા હે મહાદેવ તમે જેવા તપોધન અને કનક લતાને ફળ્યા એવા વ્રત કરનાર વાર્તા વાંચનાર વાર્તા સાંભળનાર સૌને ફળજો મિત્રો તમને સોળ સોમવારની વાર્તા કેવી લાગી તે કમેન્ટમાં અવશ્ય જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ઓમ નમ સિવાય હર હર મહાદેવ મિત્રો